વેસાવો ગોડને ધાણા આજે ઢેલડી નગરના ઠાકોર રાવત રણસિંહનો ઉગતો પ્રભાત ઉજવાય. કહેવતની અંદર કીધું કે જેની રયત સુખી એનો રાજા પણ સુખી, જેની રયત દુખી એનો રાજા પણ દુખી. માટે મારો જમણો હાથ કોણ? કે મારો વાલો નાનજી કોટવાળ. એ જો કેમ કે સભામાં દેખાતો નથી?
ખમાઓ બાપુને ખમાઓ, મહારાજને દાજી ખમાઓ, રાવત રણસિંહ બાપુને દાજી ખમાઓ. મહારાજને મહારાજ.
અરે કોટવાળ, તારા વિના મને ક્યાંય શેન પડતું નથી.
હા મહારાજ, હા હા, વાહ વાહ,
તો કહે કોટવાળ, એ રાજની છે એ કેવી રીતિ, આ મારી પ્રજાની હોય કેવી પ્રીતિ.
રાજમાં
એ તું કહે ને એ કોટવાડ પ્યારા, રાજની છે કેવી રીતિ.
વાહ
અરે કોટવાડ, આ પ્રજા મારી એ સુખી કે દુખી, મારા રાજ્યની છે કેવી સ્થિતિ.
હા બાપુ, આપણા રાજ
એ તું કહે ને એ કોટવાડ પ્યારા, રાજની છે કેવી.
ખમા બાપુને.
કહે કોટવાડ, મારા રાજની અંદર શું ચાલી રહ્યું?
બાપુ, ઢેલડી નગરના મહારાજ રાવણ રણસિંહ બાપુ આપણા રાજની અંદર શેરે ને શેરીએ સૌટે સૌટે અરે તમારા નામના ગુણ ગવાય છે. ખૂબ મજા છે બાપુ, આનંદ છે.
બરાબર છે કોટવાડ, આજે મારો જન્મદિવસ, માટે ઢેરડી નગરની અંદરથી કોઈ સારામાં સારી નૃત્ય કલા બોલાવો અને નૃત્યપાન કરાવો.
જન્મ દિવસ વાહ વાહ, આ હા હા, એમ બાપુ આસન ગ્રહણ કરો. આપણા રાજની અંદર આજે તમારો જન્મ દિવસ એટલા માટે બે નર્તિકાને બોલાવું છું. બરોબર છે, ચલાવ ચલાવ, તને ને એ ચલાવ ચલાવ, બાપા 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 બાપા, આવી ગઈ આવી ગઈ, ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ. જો આશિકભાઈ, જો નીલેશ, જો જો નીલેશ, જો હા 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 હું નથી કહેતો હે ઈવડી. હા હા હું નથી કહેતો હે ઈ.
અરે મહારાજાને પ્રણામ.
હું મહારાજ નથી, હું મહારાજ નથી. મહારાજ અહીંયા બેઠા અને હું તો સમજો મોટો ખડકશી ખડકશી. મારો દેખાવ,
મહારાણા પ્રતાપ જો આવે છે,
મારો દેખાવ મહારાણા પ્રતાપ જેવો આવે છે, પણ
છે.
એક વસ્તુની ખામી છે.
હે
એક હેઠો લઈ લો. હે
હું મારો શેની ખામી છે?
ખામી છે. એક ભાલું જો હોત તો અસલ રાણા પ્રતાપ જેવા લાગે.
આ હા હા મારો દેખાવ રાણા પ્રતાપ જેવો છે, પણ એક ખામી છે, ભાલું નથી.
હા,
પણ બેટા હું સમયને ઓળખી ગયો છું. અત્યારે આપણું ભાલું આપણા હાથમાં ન રખાય, કારણ કે આપણું ને આપણું ભાલું આપણે કોઈક અડાડી દે.
શું કામ? અને તમારી ખમશ, એ તમારી મુસુનો ઘટાપ, હા હા હા,
હા હા હે મારા મૂછોનો કટાપ હા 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 હા
એ અસલ રાણા પ્રતાપ જેવો લાગે.
રાણા પ્રતાપ જેવો લાગે છે.
પણ
એક બાજુની ઠવડાઈ ગઈ છે.
શું કામ?
હા, ગાજરનું આથોડું ખાઈ ગયો તો
અને એક બાજુ તો વળ ઉપર વળ, વળ ઉપર વળ ખાઈ ગઈ.
ક્યારેક ક્યારેક ગુંદાનું ગોબાગું છું. હા હે બેટા, હા હા હે હે
ઓળખો છો અમને? ઓળખ
ઓળખી
ના બેટા, તને ઓળખી નહીં. હે બેટા, આ તું કોઈની ગધી? હે હે એટલે ગધી નહીં. હે હે બાપુ ભૂલાઈ ગયો. હા ગગી ગગી ગગી. હે બેટા, તમે કોઈની દીકરીઓ? હે બાપુ, હા કોઈની દીકરીઓ છે?
આપણા રાજની અંદર વડોદરા વાળા સૂર્ય બનવો હતો, એમની આ બે દીકરી.
બરોબર, ઓલા વડોદરા વાળા જે સૂર્યબાનું સૂર્યબાનું આવતા, બેટા તમે એની બે દીકરીઓ કા?
સૂર્યબાનું. હા, એની દીકરી જ્યારે એ આંગળી પકડીને હાલી આવતી અમે.
એની દીકરી હે. હા હા નાની એવી હતી બે, નાની બે ગગી નાની એવી હતી અને ફડક પહેરીને આવતી હારે આંગળી પકડીને તમારા નાકમાં નાના એવા શેડા ધીમા
હા ઈ હા હા હા. એ મારા રોયા તો નથડી હતી.
નથડી તો ઓલો ફોતડું ફતુક ફતુક થતું ને એટલે ઠેક નથડી.
ના ના, નથડી હતી.
હે બેટા, ઈ તમારી માં ક્યાં? માં?
મારી માં, મારી માને ન બારશું.
હા કેમ?
એટલે એટલે તું આ રોવેશ કે ડાન્સ કરે કે ખબર ન પડી એમ નહીં. હા, એટલે તું રોજ કે ડાન્સ કે ખબર નથી પડતી બાપ, બે ભેગું છે.
બે ભેગું છે. મારી માને ન સંભાળશો, મારી માં તો મરી ગઈ,
કેમ બેટા? અરે અરે અરે, તારી માં મરી ગઈ?
મરી ગઈ, મારી માં ગુજરી ગયા.
મરી ગઈ? હા, તારી માં ગુજરી ગઈ. એ બેટા, હા, ગુજરી ભાવ શું આવ્યો તો?
એ એનો ભાવ નો આવે.
કઈક ભાવ તો આવે ને.
ગુજરી ગયા એટલે મરી ગયા, મરી ગયા એટલે ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા એટલે.
આ હા હા, તારી માં ગુજરી ગઈ એટલે મરી ગઈ. અરે ઈ તારી માં ઈ જ્યારે આ બાપુના રાજમાં ઈ અહીંયા ગાવા આવતી અને પગમાં કિલો કિલો ઘૂઘરા બાંધતી, હે, અને ઈ તારી માનો ઘૂઘરો.
આવે બાંધે એટલે આ મુજરો કહેવાય.
હા બેટા, મુજરો મુજરો.
હા
ઈ તારી માં ગઈ તો ગઈ, મારા ઘરનું પોતું મારતી ગઈ.
ગયા ત્યારે મકાનમાં મારા મમ્મી છે ને
હા હા હા, પોતા કરવા આવતી, પોતા કરતા. હા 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 હા, ના ના, હા, તને લહેર કોમ હારો આવડે ને?
કચરા પોતા કરતા. હે
હા બે, હવે તું જાસ બેટા, એ ઠીક છે.
હા હા,
તમારી માએ કઈ સટકું શીખવાડ્યું છે?
સટકું
સટકું એટલે કઈ ડાન્સ આવડે છે?
સંગીત.
સંગીત સંગીત
પણ આજે છે ને અમે બે બેનું સંગીત નહીં ગાવી.
તમે સંગીત નહીં ગાઓ?
નહીં
તુંય સંગીત નહીં ગા?
નહીં નહીં, શરદી થઈ ગઈ.
તુંય નહીં ગા? શું વાંધો આવ્યો? ઓહો, ઠેક શરદી થઈ ગઈ.
હા,
હા, નાની એવી શરદી. દેશી દવા કરો, દેશી દવા કરો, દેશી દવા કરો.
દેશી દવા.
દેશી દવામાં થોડુંક એટલું દારૂ પી જાવ, શરદી મટી જાય.
એટલે એ દારૂથી શરદી ન જાય.
દારૂથી શરદી ન જાય. મારી એસી વીઘા જમીન વહી ગઈ તારી શરદી નહીં જાય. હા હા,
સંગીત સાંભળવું?
સંગીત સંગીત સંગીત.
તમે અહીંયા ઢગલો થઈ જાઓ.
હા, હું ઢગલો આમ તો કરું જ છું, પૈસા ખાઈ ગયો તારનો.
હા,
હા
અરે ભગત, दिल चीर के देख जानी कलेजा हम भी रखते हैं.
હા, વાહ વાહ
अरे दिल चीर के देख जानी कलेजा हम भी रखते हैं, अगर दिल है तुम्हारे पास तो मोहब्बत हम भी करते हैं.
વાહ વાહ, અરે વાહ છોકરી વાહ. સુરત ને સુતર ફેણી અને કલકત્તાના કાજુ. મારી અરે પ્રેમ હોય ને તો આવજે બોટાદ બાજુ.
હે ખુદા,
હા હા, ખુડો ખુડો.
હે ખુદા, તેરે દરબાર में मेरी अमानत रखना, मैं रहूं या ना रहूं, मेरे प्यार को सलामत रखना.
હા, ખુદા રખના.
બસ.
વાહ છોકરી વાહ. અરે શું કરું શું ન કરું, તારી અરે લવ કરું કે બે વીઘાના ઘઉં કરું?
એ એ ભગત,
ઘઉં ઘઉં કરો ખાવા થાય છે.
હા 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 બાપા,
એ ભગત, ચા પીવું છું કપમાં, ચા ચા કપમાં પીવું છું.
કપમાં ચા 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 કપમાં પીવે ને, કપમાં કે રેકી બેબી ન હોય.
હા હા હા,
ચા પીવું છું કપમાં, હું ફરું છું વટમાં. જો તમારે મને મળવું હોય તો આવજો મારી બોટાદ વાળી બસમાં.
વાહ વાહ છોકરી, જો એ બધું હવે મેં મૂકી દીધું છે સમય પ્રમાણે, અને હવે તમે થોડુંક સંગીત થાવ દો બાપા.
તમે ઓછું કર્યું લાગે એમ.
હા, ઓછું, બહુ ઓછું કર્યું ઘરમાંથી.
આજનું સંગીત આશીષભાઈ વ્યાસ.
હા વાહ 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 આશિક, હા નિલેશ જમાવો. હવે એક નમ્ર વિનંતી કે જો તમને કહેવાય ને પણ અમારા કલાકારો કોઈ પણ બધા આખા મંડળના કલાકારો જે ચોકની અંદર જેની કલા ભજવે તો કોઈને એમ થાય કે ભાઈ આપણે સો રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયા કે બે રૂપિયા કે પાંચસો ભાવથી આપે છે, અહીંયા ઘોરે થાય અને ઇનામય આવે, લાગત ઓછો વાત કરીને બોલાવી લીજો, એટલે કલાની કિંમત થવી પડે. કોઈ પણ ચોકની અંદર આ કલાકારોની કિંમત નથી થઈ એવું ભીનું નથી ભાઈ. ઘોર કરજો, ઇનામ આપજો, બોલાવજો. ચલાવો. વાહ વાહ,
અનહોરે એ ધરા લીમડાની એ લીંબોડી એ મન કડવીને મીઠી લાગે લાગે.
એ લાગે હો,
એ શંકરિયા મોમા
એ હા,
એ પાતળિયા છોરા
એ છોરા,
એ હવે જીબલડી લલચાવી લલચાવી રે લલચાવી રે.
એ બાપા બાપા, ભાઈ ભાઈ બાપા, હા એમ બાબા બાબા ધુલા, ભાઈ ભાઈ અશોકભાઈ, નિલેશભાઈ, અમારે કુંડળ ધર્મની લારી હો, ધર્મની લારી ભાઈ જોવાને માટે આવ્યા છે. શું નામ કીધું? એ દિનેશભાઈ લારીવાળા, કુંડળ ધર્મની ગાડી, હે ભાઈ બસો રૂપિયા બે ભાઈ બંને આપે છે.
હા હા, આયું મારું કુંડળ આયું બાપ.
કુંડળ આવે જ ને સાબા ધૂળ.
આ બાજુ બોલાવે ભાઈ કુંડળ ભાઈ.
હા બસ આવો.
વાહ વાહ
એ કુવામાં કબૂતર મોમા.
બાપા બાપા, હા એમ, હા એમ હોવું જોઈએ.
એ કુવામાં કબૂતર છોરા, એ મીઠું મીઠું બોલે હોરે છોરા, સંકરિયા છોરા, પાતળિયા છોરા, ઈ બોડી ખવાય દે.
એ સમજાવ,
આહા,
અમારે કુંડળના મહેમાન ભાઈ, કુંડળના અને રાજા મેલડી હો ભાઈ, રાજા મેલડી એમના તરફથી પાંચસો ને એક રૂપિયા નિલેશભાઈ અને આશીષભાઈને આપે છે.
હા કુંડળ, જય મેલડી.
અને આ બાજુ અમારે બીજા કુંડળ હો, આ કુંડળના મહેમાન ઘણા આવ્યા છે અને એમના
ભાઈ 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 ભાઈ, અરે પણ અડધું ભાઈ શૈલેષ ભગત, આજ અડધું કુંડળ અહીંયા છે, મને ખબર હોય ને.
હા હા વાહ વાહ વાહ. અને વાહ, કુંડળ એટલે એ મને ઓળખે છે. મને કે શૈલેષભાઈ આ સો રૂપિયા તમને આપો છો.
હા કુંડળ,
બાપા બાપા ભાઈ કુંડળ છો
અરે હોરે છોરા, એ સડકે સડકે હાલી છોરા, હાલી છોરા, હાલી છોરા.
ભાઈ ભાઈ બાપા બાપા, એ સમજાવ. એ હવે અમારું ભાદર આવ્યું હો ભાઈ નિલેશ, આપણને લીમડા હેઠળ પાંચ પ્રોગ્રામ કરાવ્યા હે, એ પોતે અમારે ભંડેરી જોવાને માટે આવ્યા છે. અમારે નિલેશભાઈને અને આશિકને અને શૈલેષભાઈને ત્રણેયને બસો રૂપિયા મોજને આપે છે. સાબા દુલા સાબા.
એ આંબા ડાળે કોયલ બોલે,
બાપા બાપા ભાઈ ભાઈ
એ મીઠું મીઠું બોલે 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 બોલે.
હે બોલે બોલે.
શંકરિયા મોમા પાતળિયા છોરા રા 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 ઈ બગડી લલચાવી રે લલચાવી.
હા બોલાવજો બોલાવજો. વાહ, અમારે વિનોદભાઈ મંડપ સર્વિસ વાળા હો અને જોવાના માટે આવ્યા છે, એ પણ મારા મિત્રો છે. અને અમારે ભલે પટ્ટીવાળી આપી પણ સમજો ના ના મારા ભાઈ પણ છે એ આશીષભાઈ નિલેશભાઈ બસો રૂપિયા આપે છે.
હા ડાગલા હા. એ સડકે સડકે હાલી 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 મોમા મોમા
ભાઈ ભાઈ જો મંડપ સર્વિસ
મારો ચપ્પલિયો તલવાનો હોરે સોરા પાથડિયા સોરા મારા હલુલુલ મોમા મોમા લીંબોડી લાઈને.
એ તારા રે કરણીએ મોમા નકર રોતા નકર રોતા નકર રોતા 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 રોતા.
હે મેલા મેલા
શંકરિયા મોમા પાતળિયા છોરા રા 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 ઈ પગડી લલચાવી રે લલચાવી રે.
દરિયા સોરા લીંબોડી લલચોણે લલચોણે લલચાણે યા.
વાહ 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 મોજમાં બાપા બાપા શાબાશ દુલા, શાબાશ ભાઈ ભાઈ,
અને અમારે જામનગર નાટક મંડળ અમારે કેવલભાઈ જોવા આવ્યા છે, જો કે આખું મંડળ જોવા આવ્યું છે અને એની ફરમાઈશ લેવાની છે.
ભાઈ ભાઈ
વાહ વાહ.
અરે મને યાદ આવે આપણી પેલી મુલાકાત,
ભાઈ ફોગર
મને યાદ આવે આપણી પેલી મુલાકાત, એ મેં તો તમને, એ મેં તો તમને જોયા તા દાદા આનદાર ગા. જાય જાય હુરાપુરા.
એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. દાદા તમને, હે મેં તો તમને, હે દાદા તમને જોયા તા ઓલા દાદા.
બાપા બાપા, ભાઈ ભાઈ, શાબાશ દુલા. જો આશિક, જો નિલેશ, હા નિલેશ, હા આશિક,
અને સુરાપુરાને યાદ કરવાના છે, જીવા બાપાને યાદ કરવાના. ત્યારે એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે આજે આણદારે ગામમાં.
લીલી વન રાઈમાં ઝીણા મોર બોલે મારા આણદાર ગામમાં.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા દાદાના રાજમાં. એ દાદા હું ગમણા રથ રોજાને રમણા રમજો રે.
દાદા ઉગમણા રથ ક્યારે રમણા રમજો રે.
દાદા હું ગમણા રથ રોજાને રમણા રમજો રે.
જય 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 આણદાની સરકાર.
જય હુરાપુરા બાપા. ભાઈ ભાઈ, જો અણદા ગામ, જો જો મોજીલો ડાયરો, જો મોજીલો ડાયરો, જો
એ કંકુડાની ડાળું દાદા તમે સંગે રમો રંગે રમી લે.
હાય સુરાપુરા.
દાદા હું ગમણા રથ રોજા નહીં રમણા રમજો રે.
હે દાદા હું ગમણા રથ રોક્યા રે રમણા રમજો રે.
બાપા બાપા
એ હાલો એ હાલો રમવા આવે દાદા રમવા આવે મારા જીવા આવે દાદા યાદ રમવા આવે.
એ રમવા આવે દાદો રમવા આવે, આજ આણંદા ગામમાં રમવા આવે.
ખમ્મા કેજો દાદા ખમ્મા કેજો,
દે દે
એ ખમ્મા કેજો દાદા ખમ્મા કેજો, તમારા ભંડેરી કુળને ખમ્મા કેજો.
એ લાજુ રાખે દાદા લાજુ રાખે, તારા છોરુડાની લાજુ રાખે.
હા
જો મોજીલો ડાયરો જો બાપા. હા બાપા, હા બાપા બાપા વાહ વાહ.
એ હાલ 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 હાલ.
એ બહારના મહેમાન આવ્યો ને, બહારના મહેમાન બોલાવી લીજો મહેમાનને. ભાઈ ભાઈ
એ હાલ દાદા હાલ, તારા કામ પડ્યા આણંદા ગામના તેડા આવ્યા.
એ મને લઈ જા લઈ જા લઈ જા,
જહો જહો.
એ મને લઈ જા લઈ જા લઈ જા, એ આણદા ગામની મોજા, એ મારા જીવા દાદાની પાસ દાદા રે મારા એ હુરા રે પુરા, દાદા રે મારા રોજ કહેતા તા, શિવા બાપાની વાત કરતા તા. જય જય શિવા બાપા,
જય શિવા બાપા,
જો આશિક, હા નિલેશ, હા આશિક,
અરે અરે હર ઘર મેં વસે કઈના, અરે એક હી નારા ગૂંજેગા.
જય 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 શ્રી રામ,
મેરે ભારત કા બચ્ચા બચ્ચા, એ મારા આણદાના છોકરા છોકરા, એ જય જય શ્રી રામ બોલે.
જય શ્રી રામ, શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ભાઈ ભાઈ, બાપા બાપા બાપા,
અરે હમ હિન્દુ હે બાબર શેર, બાબર શેર, બાબર શેર.
हम ही है तो बबर शेर, बबर शेर, बबर शेर।
જહાં રામ ને જન્મ લિયા વહી મંદિર બનાએંગે.
વાહ વાહ, જો મોજીલો ડાયરો જો.
અરે હર ઘર में બસે કઈના, અરે એક નામ ગૂંજેગા.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोल, जय श्री राम, जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ચડાવવાનો બાર વાગી ગયા છે. વિમલભાઈ દિનેશભાઈ ભંડેરી, હાલ સુરત, મૂળ થોરિયારી, પાંત્રીસ હજાર રૂપિયા. વિમલભાઈ દિનેશભાઈ ભંડેરી, થોરિયારી, પાંત્રીસ હજાર રૂપિયા. જે કોઈને બોલવું હોય ઝડપથી બોલો, નકર ત્રણ વખત થાય છે.
ના ના, બોલશે બોલશે.
હાલો,
બોલ રાજા મેલડી માત કી જય. જોકે આ બાજુ ઉષા થયા, પણ હજી બધી આખી ડાયરામાં ભલા મેલડીને બધાય માને છે અને સુરાપુરાને બધાય માને છે, પણ એકવાર તાળીથી એકી અવાજે મા મેલડી કોઈને દુઃખ ન રહેવા દે વાલા.
હા, માના નામમાંથી હું શું વાહ વાહ,
બોલ મેલડી માતની, સુરાપુરા દાદાની.
જય બાપા બાપા, ભાઈ ભાઈ ભાઈ.
બસ એમ ઉપડે વાલા.
ધજાના ચડાવવામાં જયેશભાઈ વલ્લભભાઈ ભંડેરી નાગાજરવાળા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા.
હા,
ધજાના ચડાવવામાં જયેશભાઈ વલ્લભભાઈ ભંડેરી નાગાજરવાળા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. હાલો, કોઈને બોલવાની ઈચ્છા હોય તો ઝડપથી બોલો, નકર ત્રણ વખત થઈ જાય છે. બાર ને દસ મિનિટ થઈ છે.
કોઈ ગયો.
હાલો, વિમલભાઈ દિનેશભાઈ ભંડેરી હવનના ચડાવવામાં પાંત્રીસ હજાર રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ ને ત્રણ વાર. બોલો સુરાપુરા દાદાની જય. ધજાના ચડાવવામાં ધજાના ચડાવવામાં જયેશભાઈ વલ્લભભાઈ ભંડેરી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર ને ત્રણ વાર. બોલો સુરાપુરા દાદાની જય.